તો આજે બનાવીશું આપણે આખા કાંદાનું શાક. તેના માટે આપણે દસ બાર નાના કાંદા લઈ લીધા છે, ટમેટાની પેસ્ટ, શીંગના દાણાનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો, કાંદાની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ. તો આપણે કાંદાને વચ્ચેથી કટ કરી લઈશું. આવી રીતના ચાર ચીરા કરી લઈશું. તો તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્રણ ચમચા જેટલું તેલ લીધેલું હતું. તો આપણે હવે કાંદાને પહેલાં તળી લઈશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે તળીને લઈ લઈશું. તળાઈ ગયા છે આપણા. તો આપણે એક ચમચી રાઈ નાખીશું, એક ચમચી જીરું નાખીશું, એક ચમચી હિંગ નાખીશું, કાંદાની પેસ્ટ નાખીશું, આદુ લસણની પેસ્ટ, ટમેટાની પેસ્ટ, હળદર, લાલ ચટણી, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બે મિનિટ આપણે સડવા દઈશું. તો આપણે બે મિનિટ પછી તેલ ઉપર થોડુંક આવી ગયું છે. તો આપણે શીંગના દાણાનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો હલાવી દઈશું આપણે.
હવે આપણે અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. પાછું આપણે બે ત્રણ મિનિટ સડવા દઈશું. તો બે મિનિટ આપણી થઈ ગઈ છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. કાંદા, ઢાંકીને આપણે પાંચ મિનિટ ચડવા દઈશું. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી લીલું લસણ, થોડા ધાણા નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું.